શ્રી ગણેશાય નમઃ. રાધે krishna મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આજે આપણે જ્યારે ચોર શ્યામ મનોહર કૃષ્ણના સુંદર આભૂષણોની ચોરી કરવા વૃંદાવન પહોંચે છે, પછી શું થાય છે એની આગળની વાર્તા જાણીએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. એક ગામમાં એક બ્રાહ્મણ ભાગવત કથા વાંચતો હતો. તે દિવસે તેણે નંદલાલા કનૈયાની સુંદરતા, તેના ઘરેણાનું ખૂબ જ આકર્ષક વર્ણન કર્યું. ત્યાંથી પસાર થતો એક ચોર પણ કથા સાંભળવા બેઠો હતો. જ્યારે તેણે ઘરેણા વિશે સાંભળ્યું ત્યારે તે લલચાઈ ગયો. તે દિવસની કથાના અંતે પંડિતજીને ઘણી દક્ષિણા મળી, જે તેણે પોટલી બનાવીને લીધી. જ્યારે તે નિર્જન જગ્યાએ પહોંચ્યા ત્યારે સામે ચોર આવ્યો. તેણે પૂછ્યું કે આ શ્યામ મનોહર krishna ક્યાં રહે છે, જેના ઘરેણાનું આટલું સુંદર વર્ણન તમે કર્યું છે? મારે તેના ઘરમાંથી દાગીનાની ચોરી કરવી છે, મને સરનામું આપો. પંડિતજી ડરી ગયા. તેમને પોતાની પાસે રહેલી દક્ષિણા ચોરાઈ જવાનો ભય લાગી રહ્યો હતો, એટલે તેમણે બુદ્ધિ કામે લગાડી ને કહ્યું કે મારી બેગમાં તેનું સરનામું લખેલું છે, અહીં અંધારું છે, થોડા અંજવાળામાં ચાલો અને હું તમને પછી મારી ડાયરીમાં જોઈ અને કનૈયાનું સરનામું કહીશ. ચોર તૈયાર થયો. તે ઉતાવળમાં હતો. પંડિતજીએ વધુ ચતુરાઈ કરી. તેમણે પોતાની પોટલી પણ ચોરના માથા પર મૂકી દીધી અને એવી જગ્યાએ રોકાઈ ગયા જ્યાં લોકોની અવરજવર વધારે હતી. ત્યારબાદ પંડિતજીએ ડાયરીમાં જોવાનું બહાનું કરીને વિચારીને કહ્યું, વૃંદાવન જાઓ. જ્યારે કૃષ્ણજી મને મળ્યા ત્યારે તેમણે વૃંદાવનમાં જ્યાં પોતાનું નિવાસસ્થાન છે તેમ જણાવ્યું હતું. ચોર સંતુષ્ટ થયો અને પંડિતજીના આશીર્વાદ લઈને ચાલ્યો ગયો. ચોરે રસ્તો પૂછ્યો. વૃંદાવનમાં ભટકવા લાગ્યો. રસ્તામાં તેણે ઘણું સહન કર્યું. જ્યાં જ્યાં કનૈયાના મંદિરો હતા ત્યાં તે ગયો. તેઓના ઘરેણાં જોયા. આખરે કનૈયા પાસે આવા ઘરેણાં હશે? આભૂષણો જોતા તેણે કેટલાય મંદિરોમાં ભગવાનની એવી મૂર્તિ જોઈ કે ખુલ્લી આંખે પણ તે ભગવાનને જોઈ શકે. રાતે મંદિરોમાં રોકાયો.
અને ત્યાં થોડો પ્રસાદ ખાધો. માખણ ચોર ભગવાનને ઝવેરાત ચોર પર ગુસ્સો આવ્યો. ચોરના મનમાં પ્રભુના અલંકારોની ઈચ્છા જાગી. ગોપાલ તેને વિવિધ પ્રકારના ઘરેણાથી શણગારેલા બાળકોના રૂપમાં જગ્યાએ જગ્યાએ દર્શન આપે છે, પણ ચોર ઘરેણાં લેતો નથી. તેને સાચા ગોપાલના ઘરેણાં જોઈતા હતા. ચોર નારાજ છે કે જ્યારે તે કનૈયાના ધામમાં પહોંચે છે પણ કનૈયો તેને મળ્યો નથી અને કનૈયો નારાજ થાય છે કે તે એટલા બધા સ્વરૂપે તેની પાસે જાય છે છતાંય ચોર કેમ મારા ઘરેણાં ચોરી કરતો નથી, જ્યારે હું તેને રસ્તામાં તમામ દાગીના આપી રહ્યો છું. ભગવાન જ્યારે ભક્તના પ્રેમમાં પડ્યા ત્યારે ભક્તના મનમાં રહેલી ચોરીની ભાવનાના પ્રેમમાં ફેરવાઈ ગઈ. ચોર ગોકુળ પહોંચ્યો. એક જગ્યાએ નદીના કિનારે ભગવાન એક ગાય ચરાવતા હતા, તેમને દેખાયા. તે જ સ્વરૂપમાં તેમણે મંદિરમાં જોયું હતું. મેં જોયેલી તમામ તસવીરો એક પછી એક બતાવવામાં આવી હતી. ઘરેણાં પણ તેમાં સાથે હતા. ચોર તેના પગે પડ્યો. ભગવાને આભૂષણો ઉતાર્યા અને કહ્યું, લે, આ માટે તું આટલો વ્યર્થ આવ્યો છે, તો હું તને ક્યારથી આપું છું? ચોરે કહ્યું, તમને જોઈને ઘરેણાની ચમક ફીકી પડી ગઈ, હવે હું તમને ચોરી કરીશ. ભગવાન હસી પડ્યા. તમે મને ચોરી કરશો? તમે મને ક્યાં લઈ જાશો? ચોરે કહ્યું, મને ખબર નથી, પણ મારે ઘરેણાં નથી જોઈતા. હવે હું માત્ર તમને જ ઈચ્છું છું. મને માત્ર તમારી જ લાલસા છે. ચોર વિચારતો રહ્યો. પ્રભુ હસતા રહ્યા. ચોરે તેની બુદ્ધિ દોડાવી, પણ તેને કોઈ ઉપાય ન મળ્યો. તેને ચિંતા હતી કે કદાચ તે આટલા પ્રયત્નોથી જો પ્રભુને ચોરી કરી લઈ જાઓ અને જો તેમનું રક્ષણ ના કરી શકું તો બીજું કોઈ તેમને મારી પાસેથી છીનવી જશે તો? વિચારતા વિચારતા તેને ઊંઘ આવવા લાગી. તેણે પ્રભુને ઉકેલ સૂચવ્યો, જ્યાં સુધી હું તમને ક્યાં રાખું તે નક્કી ન કરો ત્યાં સુધી મને દરરોજ દર્શન આપતા રહેજો, જેથી મને ખાતરી થાય કે મારો ચોરાયેલો માલ સુરક્ષિત છે. પ્રભુ બહુ હસ્યા. તેમણે કહ્યું, ઠીક છે, જેવી તારી ઈચ્છા, પરંતુ તારે કેટલાક ઘરેણાં લેવા પડશે. પરંતુ ચોરે ઘરેણાં લેવાની ના પાડી. ભગવાન દરરોજ સાંજે તેને દર્શન આપતા. તે પોતાના ગામે પાછો ફર્યો. પંડિતજી વાર્તા વાંચી રહ્યા હતા અને ચોરે તેમને બધી હકીકત કહી સંભળાવી. તો પંડિતજીએ કહ્યું, હું કેવી રીતે માનું? સાંજે ભગવાન જ્યારે દર્શન આપવા આવ્યા ત્યારે ચોરે તેમની પાસેથી ઘરેણામાંથી એક માંગીને પંડિતજીને સાબિતી આપી.
પંડિતજીએ કહ્યું, ભાઈ, તમે ચોર છો, સાચા સાધુ છો. કાનાનું નામ લઈને હું ફક્ત વાર્તાઓ કહી રહ્યો હતો અને મારી આજીવિકા કમાતો હતો, પણ તમે તો જીતી ગયા. તમે કૃષ્ણને મેળવી લીધો, કૃષ્ણની ચોરી કરી લીધી, એટલે હવે krishna તમારા થયા. રાધે krishna. ધન્યવાદ મિત્રો.